તો ના હોવું જોઈએ. સિટીની બહાર તમે એક્સપ્રેસ આ હાઈવે કોઈ પણ પકડો તો ત્યાં તો પહેલું જરૂરિયાત છે. બાકી આ સિટીમાં તો નથી જરૂર, કેમ કે એટલું ટ્રાફિક હોય છે, તમે ડાબી બાજુ જમણી બાજુ ના જોઈ શકો. helmet હોય તો
જોઈએ, પણ મોટા સિનિયર સિટીઝન હોય એને બધાને બહુ પ્રોબ્લેમ હોય છે, સંભળાય નહીં, બધા પ્રોબ્લેમ થતો હોય છે, એટલે નથી પહેરતા, પહેરવું જોઈએ જ.
મ્યુનિસિપાલિટીના કેટલા ખાડા કોચરા છે એ ભરવા જોઈએ પહેલાં તો, પછી કોઈને જોડે મેમો ફાડવું જોઈએ તમારે. પહેલાં એ તો ફેસિલિટી આપો તમે. વરસાદમાં કેટલી જગ્યા ખાડા પડી જાય છે, લોકો ઊંધા પડે રાત્રે, એ એક્સિડન્ટ એનાથી થાય, એના વિશે પણ વિચારવું જોઈએ હાઈકોર્ટને.
એના માટે મારું એવું મંતવ્ય છે કે સિનિયર સિટીઝનોને આ helmet માંથી મુક્તિ આપવી જોઈએ અને જે પાછળ બેસનારને જે helmet નું હાઈકોર્ટે જણાવ્યું છે એમાં લેડીઝ વર્ગને બહુ મોટી તકલીફ પડશે.
100% બધાએ પહેરવું જોઈએ, પણ એના કરતાં હાઈકોર્ટે પહેલો આ ચુકાદો લાવવો જોઈએ કે સિટીમાં જે ભારી વાહનો છે એ આડેધડ આવે છે ને એને નિષેધ કરવું કે એક્સિડન્ટના વધારે જે કેસીસ છે એ ભારી વાહનોના કારણે જાય. પહેલા હાઈકોર્ટ એના ઉપર ધ્યાન દે, helmet તો બધા પહેરશે જ.
એકચ્યુઅલીમાં આગળ બેઠો એની માટે અનિવાર્ય, પરંતુ પાછળ જો લેડીઝ બેઠી હોય તો લેડીઝને helmet પહેરાવવું થોડું અઘરું પડી જાય. એટલે કોણ પાછળ બેઠું છે એની ઉપર helmet હોય તો વધારે સારું, કે ભાઈ લેડીઝને છૂટ હોવી જોઈએ.
પબ્લિક જોડે ટ્રાફિક સેન્સ ઓછી છે, ગમે તે માણસ હોય એને બસ ઉતાવળે પહોંચી જવું છે ઓફિસે કે ઘરે.
પાછળવાળાનો નિર્ણય યોગ્ય નથી, આગળવાળાને પહેરવાનું કે તો બરાબર છે, ઉંમર લાયક હોય એને તકલીફ પડે.
હાઈકોર્ટ દ્વારા ગઈકાલે જે નિર્ણય લેવામાં આવ્યો કે ગુજરાતમાં જે છે હવે ટુ વ્હીલર પર પાછળ પણ જો બેઠા હોય તો એના માટે ખાસ કરીને helmet પહેરવું જરૂરિયાત છે. તો અમને થયું કે લોકોનું આ બાબતે શું માનવું છે, વાઇબ્સ ઓફ ઇન્ડિયાના માધ્યમથી અમને તમને જણાવીએ, આપણે લોકોને પૂછીએ કે એમનું આ બાબતે આ નિર્ણય જે લેવાયો એ કેટલો યોગ્ય છે, એમનું શું માનવું છે, સાંભળીએ.
આ બાજુ પૂછી
એટલે તમને શું લાગે, યોગ્ય છે એમને નિર્ણય કર્યો?
યોગ્ય જ છે.
પહેરવું જોઈએ, સેફટી માટે સારું છે. એને કમ્ફર્ટેબલ ડોક્ટર ના પાડે તો એને પહેરવું જોઈએ, સેફટી માટે છે.
किसी को चोट लगे उससे अच्छा है कि दोनों helmet पहने।
સિટીમાં તો ના હોવું જોઈએ. સિટીની બહાર તમે એક્સપ્રેસ આ હાઈવે કોઈ પણ પકડો તો ત્યાં તો પહેલું જરૂરિયાત છે. બાકી આ સિટીમાં તો નથી જરૂર, કેમ કે એટલું ટ્રાફિક હોય છે, તમે ડાબી બાજુ જમણી બાજુ ના જોઈ શકો. helmet હોય તો તરત એના એક્સિડન્ટ થવાના ચાન્સીસ વધી જાય. બાકી રેગ્યુલર, કેમ કે મારે તો ફિલ્ડમાં જ ફરવાનું હોય છે, એટલે મને ખબર છે કે helmet પહેરેલું હોય ને તો ડાબી બાજુથી પેલો પાસ થઈ જાય ને તો તમારે અહીંયા જ ધ્યાન રાખવું પડે. અને આનો આ બધાની જોડે હોય એ શક્ય નથી સાઈડ ગ્લાસ, એટલે એક્સિડન્ટ થવાના ચાન્સીસ ઉલટાના વધી જાય છે.
મારે તો ઇલેક્ટ્રિક છે, હવે helmet પહેરવું હોય તો
નહીં, એટલે તમને શું લાગે છે એમ કે પહેરવું જોઈએ કે ના?
પહેરવું જોઈએ, પણ હવે મારી જોડે helmet છે નહીં તો હવે હું કેવી રીતે?
નહીં, એટલે
મારું કહેવું તો એટલું જ કે પહેરવું જ જોઈએ. It is for our safety purpose, જરૂરી છે. એક્સિડન્ટ અત્યારે જે બધા બેફામ રીતે ચલાવી રહ્યા છે એના માટે તો સારું જ છે helmet. આપણે નોર્મલ જતા હોય પણ ઘણી વખત નેગ્લિજન્સી લગાવીને લોકો ચલાવતા હોય છે ગાડી રે, તો ત્યારે helmet પહેર્યું હોય તો વધારે સારું છે ને, બધાની સેફટી માટે છે. એટલે હું તો માનું છું પહેરવું જોઈએ. સરકારે નથી કહ્યું નહોતું તેમ છતાં હું તો રોજ પહેરીને જ નીકળું છું.
પહેરવું જોઈએ, પણ મોટા સિનિયર સિટીઝન હોય એને બધાને બહુ પ્રોબ્લેમ હોય છે, સંભળાય નહીં, બધા પ્રોબ્લેમ થતો હોય છે, એટલે નથી પહેરતા, નહીં પહેરવું જોઈએ જ. હું તો અમે એકદમ લિમિટેડ સ્પીડમાં 20ની સ્પીડે અમે જતા હોઈએ છીએ. કંઈક કામ હોય તો જ બહાર નીકળીએ, બાકી નીકળતા નથી. પહેરવું જોઈએ 100%, પણ અમારા સિનિયર સિટીઝન જેવા, મારા જેવા કોઈ બી એ હોય એને તકલીફ પડે છે, બીજું કંઈ કારણ નહીં. I agree કે ગવર્મેન્ટે જે કાયદો બનાવ્યો છે બરાબર બનાવ્યો છે. જે લોકો સ્પીડમાં વાહન જતા હોય છે એ લોકોને બી જરા કંટ્રોલ કરવો જોઈએ. રોડ રસ્તા સારા હોય તો ખાડા ખૈયા હોય એમાં પડી જઈએ છીએ, helmet પડી હોય તો પગ ભાગી જવાનો છે.
सर, ये तो मेरे को मालूम नहीं है, पर जो नियम निकाला है वो अच्छा है। हम भी पहनते हैं, पर अभी नहीं पहना हूँ, तो बाजू में जाना है इसलिए पहनना जरूरी है सर, अपनी सेफ्टी के लिए अच्छा है सर। Thank you.
પણ આટલાકમાં જવું હોય તો કોઈ જરૂરિયાત નથી. સિગ્નલથી અહીંયા જવું છે, બાકી પહેરવું જોઈએ, આપણી સેફટી માટે જ છે. તો મ્યુનિસિપાલિટીના કેટલા ખાડા કોચરા છે એ ભરવા જોઈએ પહેલાં તો. કોઈના જોડે મેમો ફાડવું જોઈએ તમારે પહેલાં, એ તો ફેસિલિટી આપો તમે. વરસાદમાં કેટલી જગ્યા ખાડા પડી જાય છે, લોકો ઊંધા પડે રાત્રે, એ એક્સિડન્ટ એનાથી થાય, એના વિશે પણ વિચારવું જોઈએ હાઈકોર્ટને પણ. બાકી helmet તો આપણી જ સેફટી માટે છે, એ તો વસ્તુ સારી છે, પણ આપણે ખાડા છે એને પણ હોવું જોઈએ ને કંઈ. અમુક જગ્યાએ ટ્રાફિક સિગ્નલ ઉપર એ કોઈ વ્યવસ્થા નથી હોતી, લોકો એમને ભળી જાય છે, આ તે બધું છે.
આના માટે મારું એવું મંતવ્ય છે કે સિનિયર સિટીઝનોને આ helmet માંથી મુક્તિ આપવી જોઈએ અને જે પાછળ બેસનારને જે helmet નું High Courtે જણાવ્યું છે એમાં લેડીઝ વર્ગને બહુ મોટી તકલીફ પડશે. આ જ મારું મંતવ્ય છે.
ના, 100% બધાએ પહેરવું જોઈએ, પણ એના કરતા હાઈકોર્ટે પહેલો આ ચુકાદો લાવવો જોઈએ કે સિટીમાં જે ભારી વાહનો છે એ આડેધડ આવે છે ને એને નિષેધ કરવું કે એક્સિડન્ટના વધારે જે કેસીસ છે એ ભારી વાહનોના કારણે જાય છે. પહેલા હાઈકોર્ટ એના ઉપર ધ્યાન દે. helmet તો બધા પહેરશે જ, પણ આ વસ્તુ બી જોવી જોઈએ.
પહેરવું જોઈએ, પણ હું ગલતીથી ત્યારે ઉતાવળમાં તો નીકળી ગયો ના હોય, એનાથી જ વધારે મુદ્દા હોય. વાત સાચી છે. બાકી ગફલત કરીએ, ઘણો બધો એમાં છે કે કોઈ આડાઅવળી લાઈન રાખીએ, આમ દેખીએ તોય પ્રોબ્લેમ થાય. સીધી રીતે દેખીને ડ્રાઇવિંગ ના કરો તો પણ પ્રોબ્લેમ છે. ઘણું બધું એમાં છે.
એકચ્યુઅલીમાં આગળ બેઠો એની માટે અનિવાર્ય છે, પરંતુ પાછળ જો લેડીઝ બેઠી હોય તો લેડીઝને helmet પહેરાવવું થોડું અઘરું પડી જાય. એટલે કોણ પાછળ બેઠું છે એની ઉપર helmet હોય તો વધારે સારું કે ભાઈ લેડીઝને છૂટ હોવી જોઈએ. અત્યારે તો જે ટ્રાફિક ડ્રાઈવ કરે છે પણ એ અમુક એરિયા પૂરતું જ મર્યાદિત છે. એને બદલે જે ટ્રાફિક જ્યાં વધારે છે એ એરિયામાં એનો ટ્રાફિક ડ્રાઈવ થાય તો કદાચ એક્સિડન્ટ ઓછા બની શકે. અને ઘણા બધા એરિયા એવા છે કે જ્યાં પાર્કિંગ પ્લોટની બહાર બી ઘણી બધી પાર્કિંગ થતી હોય, તો એમાંથી જો પાર્કિંગનો પ્રોબ્લેમ ઇસ્યુ ના થાય તો પછી એક્સિડન્ટ ઓછા થવાય. ઇવન બ્રિજ ઉપર બી ઘણી બધી વખત એવું થાય કે ભાઈ ગાડીઓ એમને મૂકીને પછી જતા રહે, તો પછી એના હિસાબે થાય.
સારો નિર્ણય છે, પહેરવું જોઈએ. મેં ઉતાવળમાં હતો તો હું ઘરે રહી ગયો. પબ્લિકની સેફટી માટે છે, નામદાર હાઈકોર્ટનો ઓર્ડર છે, એનું અમલવારી સખત કરવી જોઈએ. helmet પબ્લિક જોડે ટ્રાફિક સેન્સ ઓછી છે. ગમે તે માણસ હોય એને બસ ઉતાવળે પહોંચી જવું છે ઓફિસે કે ઘરે. helmet હોય ને આ કઈ દુર્ઘટના ઘટે તો માણસની સેફટી છે એમાં. બીજું શું, સરકાર અમલવારી કરાવે ને પોલીસ વાળા જે લાંચ ખાય છે એ બંધ કરાવે. હમણાં હું helmet વગર પકડાવું તો 500 રૂપિયા કે 1000 રૂપિયા દંડ છે, એની જગ્યાએ સીધા લાંચના પૈસા લઈ લે છે, એ લોકોને જવા દે છે. પોલીસ વાળાને જ્યાં જ્યાં આવા સર્કલ છે, હું સારંગપુર નોકરી કરું છું, ત્યાં બહુ તોડ થાય છે સારંગપુર ટાંકી ઉપર. સારંગપુર ટાંકી છે ત્યાં પોલીસ વાળા ટ્રાફિક વાળા છે, એમની બહુ દુર્ઘટનાઓ. એ લોકો helmet ના મેં ના ભરું, હું દંડ ભરવા તૈયાર છું, પણ એ તોડ કરે ને એ ખોટું કરે. માણસ જોડે ડીજી લોકરમાં બધું પડ્યું હોય છે તો બી એ લોકો લાંચ ખાય છે, પકડાય છે તો બી ચાલુ જ રહે છે. મારો તો એવો અભિપ્રાય છે, એસીબી એક પોઈન્ટ જ આપી દેવું જોઈએ. આવા જે હોટસ્પોટ છે લાંચના, એ બધી જગ્યાએ એસીબી વાળા બેસી જવું જોઈએ. આ લાંચિયા છે ને પોલીસ વાળા, એમને બંધ કરી દેવા જોઈએ.
પાછળવાળાનો નિર્ણય યોગ્ય નથી. આગળવાળાને પહેરવાનું કે તો બરાબર છે, ઉંમર લાયક હોય એને તકલીફ પડે. આજે મારા મધર હોય કે ફાધર હોય, કોઈને બી તકલીફ પડે, ઉંમર લાયકને helmet લઈને સાચવવાનું આકરું પડે, કંઈ કામે નીકળ્યા હોય. પાછળવાળા માટે બરાબર નથી. અકસ્માત તો ટ્રાફિકવાળાની જ બેદરકારી હોય છે, એ લોકો ખાલી હપ્તા ઉઘરાવવા માટે કરે છે, બાકી તો કોઈ ઊભું નથી હોતું સિગ્નલ ઉપર. અત્યારે તમે જોઈ શકો છો, અહીંયા મોટું જંકશન છે તો કોઈ ઊભું નથી. પબ્લિક એની રીતે સિગ્નલ તોડી જાય જ છે, અડધું સિગ્નલ તોડી જાય છે, એમાં તકલીફ હોય.
ફરજિયાત પહેરવું જ જોઈએ, પહેરવું જ જોઈએ ફરજિયાત આગળ પાછળ. પણ મને માથાની તકલીફ છે એટલે નથી પહેરવું જ જોઈએ ફરજિયાત. helmet થી આપણો બચાવ થાય.
તો આ લોકોના જવાબો હતા જ્યારે આપણે એમને પૂછ્યું કે તમને શું લાગે છે હાઈકોર્ટે જે નિર્ણય કર્યો છે એના વિશે અને તમારું શું માનવું છે, અમને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. જોતા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયા.